તો અત્યારે કયો તો પોલીસ પ્રોટેક્શન શું કામ? પોલીસ પ્રોટેક્શન સાથે મારા જિલ્લામાં કામ કરવાની મનાઈ છે. શું કામ પોલીસ પ્રોટેક્શન લઈ આવો ભાઈ?
તમને તોફિકભાઈ, ના ના, દાદાગીરી કાંઈ કોઈ દાદાગીરી નથી કરી.
દાદાગીરી કરવા? તો આ દાદાગીરી નહીં તો શું?
હા, મને એવા ડીએલવીસી ની પ્રપોઝલ તમારી ને મારી મિટિંગમાં કલેક્ટર સાહેબની સામે ચર્ચા થઈ, એ પ્રમાણે જ વાત થઈ.
તમારે ખેડૂત હારે બેસવાનું, મારી વાત સાંભળો, તમારે ખેડૂત હારે બેસીને નક્કી કરો ને. પણ ક્યાં ના પાડે છે?
પણ ખેડૂત પણ અમે એને રૂલ્સ પ્રમાણે દીધા, પ્રેમથી જ છે, આમાં ક્યાં દાદાગીરી?
વાત તો થઈ, તમે પ્રેમથી કરો જે કરો એ. તો એને અત્યારે બધું બંધ કરીને એની હારે બેસી લ્યો.
ને બેઠા જ છે અત્યારે, નક્કી જ કર્યું વળતર એરિયો
ક્યાં? હા તો બેસો ખેડૂત હારે. એ ખેડૂત ક્યાં? એને પેલા કામ બંધ કરાવો ને અહીંયા જે ખેડૂત આગળ બેસીને વાત કરો.
એ એરિયા ખેડૂત. કામ તો સાહેબ આપણે જો આ કાયદેસરનું જે છે.
તો પોલીસ પ્રોટેક્શન નહીં સાહેબ. જો તમારે એ રીતે હાલવાનું હોય તો હું એ રીતે હાલું.
હાલો હાલો
પેલા કામ બંધ કરાવી દો. હેલો, કલેક્ટરને, કલેક્ટરે હા પાડી, એગ્રી થયા હે.
તો હાલો ને વાત કરીએ, આપણે વાત કરી એ એગ્રી હે.
અને મેં કીધું 5000 માણા લઈને ઊભો રાખી દઈશ. હવે ક્યાંય પોલીસ પ્રોટેક્શન દેખીશ ને એટલે
હા, વાત કરી એગ્રી હે ને. હા તો ભાઈ આ રહ્યા વાત જ કરી હતા, તો અમે સવારમાં આવીને સીધું ના કરીએ.
મહેશભાઈ, એને વાત થઈ ગઈ હતી, એકાબીજાની ચર્ચા થઈ ગઈ છે વળતરની.
કેની યારે?
આતર આ બેન વાત થઈ ગઈ.
અરે તો હું ના નથી પાડતો, પોલીસ પ્રોટેક્શન શું કામ? મારો વિરોધી છે. મેં સવારે ફોન કરીને કીધું પોલીસ પ્રોટેક્શન નહીં કોઈ ખેતરમાં આખા જિલ્લામાં. એ દાદાગીરી વાળી વાત થઈ જાય, સમજી ગયા? એમાં અહમ એકાબીજાનો આ તો આમાં માનો કે આવ્યા છે 15 કે 17 વ્યક્તિ, શું કામ આવ્યા?
દાદાગીરી નથી ભાઈ, અહમની વાત જ નથી એમાં.
તમે પ્રોટેક્શન લીધું, શું કામ લીધું? દાદાગીરીથી કામ કરવા માટે.
દાદાગીરીથી કામ કરવા માટેની અમે બે મીટિંગ માટે બોલાવેલા, દાદાગીરીનો કોઈ પ્રશ્ન જ નથી.
દાદાગીરી નહીં, પ્રેમથી બધું પતશે.
બીજા આયેલો, બીજા આયેલો. બધા આયા નહીં.
અરે હું ઘર છે, હું તો
હા, પણ બીજા બધા
એમના બાપાને ક્યાં અંધારામાં સાહેબે હું કીધું કે ભાઈ તમે 980 ટાવરના અને 676 એ પ્રમાણે મેં નોટિસ દીધી, તોફિકભાઈને મીટિંગમાં બોલાવી લીધા.
અરે ઈ હું હા પાડું છું, આપણે વાત થઈ, મારી વાત સાંભળો હિતેશભાઈ, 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 મારી વાત સાંભળો. એ રીતે ચર્ચા થઈ, પ્રેમથી બધું પતતું હતું કે નહોતું? પોલીસ પ્રોટેક્શન
આર્યા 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 તોફિકભાઈ
આ તો બધા બેસી લો ને ખેડૂત હારે.
અરે મહેશભાઈ, પરમ દિવસે એની ઓફિસે જઈને મેં એને કહીને આવ્યો, મેં કીધું કાંઈ વાંધો નહીં, મારે ખેડૂત હારે હું વાત કરી લઉં.
પણ બેઠા જ છે ઈ. મેં તમને શું કીધું તું કાલે?
સાંભળજો, મારી પેલા મારી વાત સાંભળી લ્યો. હવે અહીંયાથી રાજકોટ હું 11 વાગે પહોંચ્યો, 11 વાગે પહોંચ્યો તો 11 વાગે મને કોણ ભેગું થાય? કી ખેડૂત ભેગો થાય મહેશભાઈ?
તું પાડ ગમ હતો મહેશભાઈ.
અને બધા બહાર મેં બે ત્રણ હારે વાત કરી, હજી ત્રણ તો મને ભેગા નથી થયા. તોય મેં એને કીધું છે આજે સાંજે મારે ઘેર આવજે.
બેસી લો ને વાત.
પણ આપણે બેઠા જ છે ને, પણ મહેશભાઈજી મારી મર્યાદા હોય ઈ હું કહું, મર્યાદાની બહાર હું કહું.
મર્યાદા જો મારી વાત સાંભળો, મર્યાદા બધું બરાબર છે, કંપનીને ટાર્ગેટ પૂરો કરવો હોય બધું બરાબર છે. આ 12 મહિના હજી નહીં થાય. આ તમને કહું વટથી હાલવું હોય ને જેટકોને તો
પણ વટની વાત જ નથી, વટની વાત જ નથી.
તમે પ્રેમથી બેસીને નક્કી કરો.
પ્રેમથી જ આપણે બેઠા જ છે. હાલો તમારી હાજરીમાં બે, તમારી હાજરીમાં ઓલે લીમડે બે, હાલો તમારી હાજરીમાં ઓલા લીમડે બે, હાલો તમારી
અને પોલીસ પ્રોટેક્શન તો હાવ નહીં પરવડે, પરવડશે જ નહીં, આખા જિલ્લામાં નહીં પરવડે. આ તમને કહું, પોલીસ પ્રોટેક્શન જરાય નહીં. પોલીસ પ્રોટેક્શન હટાવી અને તમને કામ પ્રેમથી કરવા દે.
તમારી હાજરીમાં વા બેહી, હાલો
હિતેશભાઈ મારી વાત સાંભળો, પ્રેમથી કામ કરવા દે. પોલીસ પ્રોટેક્શન હાવ નહીં, એ જરાય સહન નહીં કરવું. અત્યારે કલેક્ટરને ફોન કરી બધું બંધ કરાવીશ, આ તમને કહું છું.
તમારી હાજરીમાં વા બેહીએ, તમારી હાજરીમાં વા બેહી, હાલો.
અને આજ લગી કહેતા કે આ સરકારી કંપની છે ને હવે કે તમે કહો
આ સરકારી જ છે ને યાર, સરકારી જ છે ને.
એ બધું મૂકો ને માથાકૂટ.
આર્યું મારે આઈ કાર્ડમાં લખેલું હોય ગવર્મેન્ટ ઓફ ગુજરાત યાર.
પોલીસ પ્રોટેક્શન નહીં સાહેબ, મારો વિરોધ ઈ છે. એ બાકીની વાત પછી. પોલીસ પ્રોટેક્શન શું કામ?